સ્પોર્ટ્સ ડ્રામા ફિલ્મ મિસ્ટર એન્ડ મિસિસ માહીના પ્રમોશન અર્થે અભિનેત્રી જાહન્વી કપૂર બની અમદાવાદની મહેમાન. ફિલ્મ 31 મેના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થશે. ફિલ્મની એક સિક્વન્સનું શૂટિંગ અમદાવાદ ખાતે પણ થયું છે. ધર્મા પ્રોડક્શન અને ઝી સ્ટુડિયોઝના બેનર હેઠળ બનેલ અને અત્યંત પ્રતિભાશાળી નિર્દેશક શરણ શર્મા દ્વારા ડિરેક્ટ કરાયેલ આવનાર સ્પોર્ટ્સ ડ્રામા હિન્દી ફિલ્મ મિસ્ટર એન્ડ મિસિસ માહીના પ્રમોશન અર્થે ખૂબસૂરત અભિનેત્રી જાહન્વી કપૂર અમદાવાદની મહેમાન બની હતી. ફિલ્મનું ટ્રેલર તાજેતરમાં જ રિલીઝ થયું હતું અને ફેન્સમાં લોકપ્રિય પણ થયું હતું. જાહન્વી રાજકુમાર મિસ્ટર અને મિસિસ માહી બનીને ધમાકો કરવા તૈયાર છે. ટ્રેલર રિલીઝ થયા બાદ સોશિયલ મીડિયા પર ફિલ્મ જોવા માટે જોરદાર ધમાલ મચી ગઈ છે. મિસ્ટર એન્ડ મિસિસ માહીના ટ્રેલરનો દરેક સીન એટલો અદ્ભુત છે કે તેને જોયા પછી તમને આગળની સ્ટોરી વિશે જાણવા માટે એક અલગ જ એક્સાઇટમેન્ટ મળશે. ફિલ્મ મિસ્ટર એન્ડ મિસિસ માહી 31 મેના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થશે. ફિલ્મની એક સિક્વન્સનું શૂટિંગ અમદાવાદ ખાતે પણ થયું છે. ફિલ્મ મિસ્ટર એન્ડ મિસિસ માહીમાં રાજકુમાર રાવ અને જાહન્વી ઉપરાંત રાજ શર્મા, કુમુદ મિશ્રા, અભિષેક બેનર્જી, ઝરીના વહાબ અને અરિજીત તનેજા પણ જોવા મળશે. મિસ્ટર અને મિસિસ માહી બંને ફિલ્મમાં તેમના સપના અને ફરજો વચ્ચેનો સંઘર્ષ પણ કરતા જોઈ શકાય છે. માહી તેમની પત્નીને ક્રિકેટર બનવા દેવા માટે તેના પરિવાર સામે બળવો પણ કરે છે. ફિલ્મનું સોંગ દેખા તેનું નો દર્શકમાં અલગ જ ક્રેઝ જોવા મળી રહ્યો છે. સ્ટોરી લાઇનની વાત કરીએ તો મહેન્દ્ર બનેલા રાજકુમાર અને મહિમા બનેલી જાહન્વીને લોકો પ્રેમથી માહી કહીને બોલાવે છે.
करना चाहती थी, लेकिन क्योंकि मेरे इंजरीज इतने सिवियर थे, डॉक्टर ने एक्चुअली कहा कि अगर मुझे फुल फ्लेजेड कोई भी स्पोर्ट खेलना है, मुझे सर्जरी करनी पड़ेगी। So I can't actually play cricket properly again unless, of course, जिस तरह से मैंने इस फिल्म के लिए खेला था कि मेरे कंधों को टेप कर रहा है, फिजियो कर रहा है, वो सब मॉनिटर कर रहा है, फिर ही खेल सकती हूँ। और इतना कुछ ज़रूरत नहीं है कि मैं वो रिस्क लूँ। मैं अभी मेरे दूसरी फिल्मों पर फोकस कर रही हूँ जिसमें मुझे डांस करना है, ये करना है, अलग अलग चीज़ें करना है। So I think I just want to take care of my body for that.